હા, આ કૂતરું લાવ્યો, આમાં કોઈ ગોતતું નતું તે ગામમાં આખા. ઓ ભર તારી આ તો ટાટા બ્રશ નહીં કરાવી લેવો ને હવારે?
ચાટા હું તો નહીં કરાયું ને.
હા,
હવે હમણાં જ લાયા છે. શું લાયા તમે કૂતરું?
આ કૂતરું બે દાડા જ ચલાય હેડો.
બે દાડા છે એમ?
ઓવા, આ હારું દોડ દોડ કરે લે આ.
હા, કદી લાયા? અમેરિકાથી લાયા કે ગુરુ હતા?
ઓવા, અમેરિકાથી લાવ્યો.
હા, ગુરુ એટલે મને લાગ્યું કે અમેરિકાથી જ લાયા છે.
ઓવા. તાર હા, ઓવા, વન ડોગી પાડી ડોગી.
હા, કૂતરું સારું આમ તો આમ. ના ના, જો ડોગી પાડી એમ.
ઓવા, હા, તો અંગાત અંગાત લઈને દોડા બધા.
સારું, તમને ગાડીમાં જાય એવું આ કૂતરું તો હવે અંગાત લઈને જાય એવું.
ઓવા.
અલે આ તો કોઈ વાપરવા તૈયાર જ નહીં મારી વાત તો. હા, હમણાં હેરાન તો પેલું આવી જાય હતા, હમણાં નહીં ઉભા રહેવા દે તમને. હા, ખબર વાત કહું, હે હું કહું, ઓય બેહો તો ભલા બેહો તમે, પણ ઓર રાખજો, સેધુભા નવું કૂતરું લાયા. શું કીધું? કોણમાં કહું હવે, સેધુભા નવું કૂતરું લાયા તે ધ્યાન રાખજો પાછો. હોવ હો, નકર બસ હેરાન થઈ જાવ બધા. અને કૂતરું જોતા હોય એનું. હા લ્યો, બેહો બધા. જો આ બોધેલું રહ્યું ને, એની બાર ન્યા કરતો નહીં, નકર સેધુભાન કૂતરું હેરાન કરી નાખશે તમને. હો, હું જોતો આવું. આ બધું બાંધેલું બરોબર છે. એ તું ચો અહીંયા વાઠા હંતાઈ રહી હે? જા સમજાવજે ને, સમજાવ, હું આવું જઈ. મને ચિંતા થાય કે આ હારું સેધુભાનો કૂતરો હોય ના આવે, એને સુતી જવાનું બહુ ટેવ હ, વારે ઘડીએ બહુ સુતી જાય રે. એ વાંચી બાર નીકળો ને પાછો, હું આવું જઈ. હો, જો કૂતરો ગોમનો કૂતરો ને રાડ પડાવે બોલો. એ લ્યો, આવ્યું તો નહીં ને આ બાજુ ચોય? હારું લે હળો, જવા દે.
અરે અરે, પકડો મારા કૂતરાને ફર. યા ઓભર, તારા ગામમાં કોઈને કરડવા નહીં, નકર મારું આઈ બન્યું. આપણા ગામમાં રહેવાનું હો. શું કીધું? ઓવા તો કે હા, બરોબર. શાંતિથી બેહરે આટલા.
આ સદુભાના ઘેર જઈએ, બરોબર?
અને બાપા આપણે જઈએ છે તું ઘેર.
હા, એટલે થોડું કામ હ, એને કહેતા આવીએ અને ભેળા થતા આવીએ હો.
હા, બધું. હા,
એટલું બધું આપણે થોડું કામ હ, પેલા સહી સિક્કાને બધું કરાવવાનું હોય ને.
શિક્ષા કરવા પડે, આપડે અંગૂઠો મેલાવવો પડે.
હા, એટલે બધું કમ્પ્લીટ કરાવીએ. થોડું આધાર કાર્ડ ને બધું લાવ્યો તો લાવ્યો
આધાર કે ઓવો લાયો.
લાવ્યો ને, બસ તારે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું જોવો, નકર કશું નહીં કરી આલો.
ઓવો હા, બધું જોવો. હા, કશું ના કરે, સે સિક્કા ના કરી આલા.
હો ઓહો. અરે આ સેધુભા તો કૂતરો લાય, આમ કૂતરો લાય,
ઓ કિશોરલાલ,
કૂતરો લાય. એટલે સેધુભા તો
આવો આવો, નહીં કરડા, આવો.
જબરું કર્યું એને તો.
લ્યા, આ મારે હોમું લેવા જવું પડે બોલો, આ કૂતરો લાવો તો નથી.
હા સેધુભા, તમે કૂતરો લાવીને આ ચી વખત આ.
સેતુભા, તમે બોધ્યો હો ને?
હા, રામ રામ રામ.
આવો, કેવું ચાલે કયો?
બસ શાંતિ શાંતિ શાંતિ.
મજામાં ને?
આ ચણે લાયા કૂતરો?
હા, ગામમાં સરપંચ બન્યો હું, તમે કોઈ કાદું કૂતરું અંગાતો તો મારે સારું રહે એમ.
હા, અરે વાત સાચી પડી. અમારા જેવાનો તો કીધા વગર આ ઉપાધિ કરે. આ તો તમે હાજર હતા અને ના હોય તો
ના ના, કશું ના થાય. આવો આવો, હું ઓળખાણ પડાવું એના આગળ. આવો.
હા જબો કરતી જ ના ને નકા.
ના ના, આનું નામ આપણે ડોગ રાખ્યું.
જોજો ડોગરા છે.
હોવે, ડોગી ડોગી.
હા ઉભા.
સરપંચ બનાવ્યું તે કૂતરું તો જોવો ને અંગાત.
હા કઈ રહ્યા.
ના ના, ના કર,
હા તમારે ખબર તમને ના કરે પણ આપણને તો કહી.
હા, અમે તો ખાઈ ને.
ના કર. તમે હાથ મિલાવ્યો વખત જોવો, હાથ કેવો માથા ઉપર કઈડી તાર બસ.
હા ના કરે. આ તો તમે હાજર હોય તો બી.
આ તો
હા, તો સારું કોઈ તમે હાજર હતા.
હા, નકર અમારે તો બીજા ભાઈ થઈ જાય.
હા હા, સાચી વાત.
ત્યાં
સારું જવું તો છે સેધુભાઈ ઘેર, પણ હવે હમ કોકનો હંગાત હોય તો જવાય.
સારું
હારું કોઈ દેખાતું એ નહીં.
બધાનું સારું કરી આલ્યું. તમે રોડ કરવાનું તમે રોડ ના કરી આલ્યો.
કૂતરું હારું દેખાતું હોય તો પાછું બીક લાગે યાર. આ તો શિયાળો કઈડા તો. હા, અલ્યા સોમભાઈ, અલ્યા આવો આવો,
ઓ ભાઈ ખોડિયા, જો ખોડિયા મજા.
બહુ દાડે મળ્યા.
હા હા, એ તો બહાર જતો જાત્રા કરવા.
હા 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 હા.
તમને તો મજા પડી જશે ને, તમે નવા સરપંચ બનાવે એટલે.
ઓવા સરપંચ રોડ બોડ હારા કર્યા
તો અમે સરપંચમાં તો હું બાકી રાખ્યું? તમે રોડ કીધા તમે રોડ ના બનાવી આલ્યા.
તે તમને એ કરે કીધું. હા,
તમને કેટલું સારું કામ કરી આલ્યું. જો પેલા શ્રદ્ધા સરપંચ બનાવ્યો તે કૂતરો લાવ્યો, તમને કોઈ લઈ આલ્યો?
આ હારું આવી તો અમને નથી ખબર નહીં યાર કે આવું કૂતરું લાઈન બે જાય એવી તો.
આ ઉતરા આવી પેલા પતંગ દોરી હું નોંધાવા જ્યાં તમને કોઈ હગો નતો થતો, બે બે બૈરો લાવી આલ્યો. તો આ પેલા શ્રદ્ધા સરપંચ બન્યો તે પાલો સેધુ પાલો સેધુ, જો સેધુ તમારો ભા કૂતરો લાવ્યો. આ તમે પેટ ચીરી ખાયો, એવડો મોટો કૂતરો લાવ્યો.
અલે આવા ભૂલ થઈ ગઈ.
મેં હું સારું નતું કર્યું? તમે રોડ કીધો, મેં રોડ ના બનાવી આલ્યો, ખાલી એટલી ભૂલ મારી.
આ ઘર કોને બન્યા દેતા
એ આપણા બનાવી આલ્યો કે નહીં શ્રદ્ધા બનાવી આલ્યો?
તંબુડો તારા ગ્રાન્ટ તો ઈયન જ લાયા કે
ઓ ગ્રાન્ડ વાળી થઈ ગઈ હતી.
લ્યો.
હા, સેધુભાન મળવું હ આજ.
હા, આ તો સેધે જોઈ લેવો.
અરે ચોલાન બોલાન જેટલો ઉત્સવ કર્યો તો તમારા વખત તો કોઈ વાયરો,
આ બહેરો લાવી આલ્યો એટલે તમે બહુ ઊંધા અવળા થઈ ગયા હો.
પણ એને તો રોડ કર્યા નહીં એટલા કોઈ
તો હું નવું કરી આલ્યું તમે, હું નવું કરી આલ્યું
રોડ આયા ગામમાં, આ પોણીની ટોકી આવી હ, પછી પેલી બાજુ ગામમાં રેલવે આવી હ.
તે તમને હું રોટલા કરીને ખવડાવવા આવશે? પેલી રોટલા ઘડિયાળવા વાળી લાવી મહત્વનું હ.
અરે કોમ કેટલું ચાલે એ નહીં જોવાનું.
હા ના માથા કરો તમે બે. હા હા
અમને કોઈ બહેરો કોઈ આલવા તૈયાર નતું. મેં સોમો આગેવાન થઈને બૈરું લાવી આલ્યું.
તમારો કૂતરો લાયા મારા બાપો ભણવા મૂકે તો ઇંગ્લિશ મીડિયમમાં.
તારો સેધ્યો કૂતરું લાઈન મેલ્યું તે હું નવાઈ કરી હે.
હમ એ કૂતરો એ તો તમારે જેવા આવે તો ખબર પડે મને, ભણા તો સોમો આવે એ ખબર તો પડે ને મને.
અને અરે લે આઈ ગયા એવા જ કરું જોવા મળ્યા તો આ સરપંચમાં હોત તો શું કરો ત્યારે?
હવે તો મળે એમને પણ ઘેર એક જ ઘેર તો રહેતા નહીં, સરપંચમાં રાખીને કરવાના હોય.
અરે છૂટા ધોકે કાઢો જ કે આપણને તો.
હા હા
એ તો સરપંચ નો કોમ એવો હોય કે ઘડી ઘડીકમાં ગાડીઓ દોરાઈ પડે, એમને હગો નહીં થતો અમનો.
વાત સાચી હે, પણ એનો જોવો કૂતરો હવે આ તો ઇંગ્લિશમાં
ના ના, મારા કોક હમણાં બે શબ્દ કહેવા પડશે. જા જા લેતા.
હવે આ કૂતરાને સરપંચ ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવડે અમારા કૂતરાને તો.
અને આ
ઇંગ્લિશ મીડિયમમાં મૂકે તો અમે ઘેર લાયા, એને વેકેશન પડ્યું, વેકેશન પડ્યું એને હવે ઘેર લાયા.
કૂતરો હ કઈડા
ના કરતો નહીં, આ તો ખાલી તમને ઓળખાણ પાડવા આવશે તમારે.
સેધ્યા જેવો કૂતરો લાગે.
હા ઓળખાણ પાડવા આવશે.
શું નામ પાડ્યું?
ડોગી ડોગી
હા
આ
ડોગ ડોગ.
ડોગી નો ભાઈ ડોગી
આ તમારે જેવો કૂતરો તો લઈને
એટલે મારો જો સરપંચ નો કૂતરો કે લે અરે?
આ અમેરિકા મૂકે તો એટલે પૂરો થઈ ગયો ભણવા.
હા,
અમેરિકા ભણવા મૂકે તો એટલે પૂરો થઈ ગયો.
બાંધેલો તો છોડતા ને ના મને હવાર છે.
પણ મેકઅપ ચમ આટલો બધો કર્યો?
એના હવે તમારે જ્યાં જોવા ને તો એને આમ દેખાય ને કે કૂતરો સારો લાગવો જોઈએ ને, પછી એને નવરા હોય સાફ તો રાખવો પડે ને.
એ કેશા,
એટલે ઓહો સોમભાઈ આવો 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 આવો.
તું તો આના વાદે લાગ્યો હો.
એટલે નહીં કર્યા સધુ પાછો એવો કૂતરો લાવે કઈ છે નહીં.
હા સેધુભા,
આવો આવો
હા હા.
હા કેશવભાઈ, આ હારું કૂતરાની બીક લાગે યાર.
આવો મજા.
ના તો નહીં.
મને બીક તો લાગે.
મારા પાછળ
કઈડા
ના ના નહીં કરતો. તમે હાથ લઈ લે બસ હવે બસ શું કરશે?
અલે આ તો અડવા દેતા રહી.
હા બે લઈને હા બે
હા, આ તો ખાલી નામના રોડ બની એટલું જ છે લાગે.
અમને બે બે બહેરો લાવી આલ્યો હક નહીં.
તમે તૂટી જવા મળ્યા.
અને એક કૂતરાને ભારીને પાછળ પેલા શેઠ પાછળ દોડ્યા.
લે હેડો, પણ ઘેર તો અવાય ને ભાઈ.
શેઠે કૂતરું લાવ્યું કરતા તારું ભોડું હરખું કરાવ્યું હોત તો સારું હતું.
ચમ મારું બોડું ગધાડા જેવું હે?
લે હટજો.
આ કૂતરા કરતા તો તારું ભોડું ખરાબ લાગે. કાળિયા,
આ તો કૂતરો આ વોટ આલે એટલે કૂતરો લાવીને બેસી ગયા. આ રોડ કર્યા તે અમારા મનમાં તો એમ હતું કે સેધુભા તો હારા, પણ આ તો રોડે તૂટી ગયા.
હા.
રોડે મુખત બનાયા.
હવે કહેજો તમારે શેઠે કહેજો નવો બનાવવા. હું હતો તે ફેંકતી નવો પાસ કરાવતું.
હવે તમને વોટ આલીશું બાપા, મેલન માથા કૂટ, તમને વોટ આલીશું. હવે હવે નહીં એને વોટ આલો.
કેશા કેશા તારો બેટ જાય કેશા. આ તમે બધું આગેવાન થઈને કરાયેલું હો. કેશા તારો બેટ જાય.
એટલે પણ હું શું કરું, આ ગોમને કરીમાં હું શું કરું તો કઈ કઈ તાચો તો
આ તે કો ખરીઓ કરે છે કેશા, કો ખરીઓ કરે છે તે
હું તો હું તો કઈ કઈ તાચો કે આ સજ્જન લાભો નહીં આપણે સોમો એ બરોબર, પણ હું ગોમ ગોમ વાળા લોભી ગયા કયો.
આ તારા વાદે જો કૂતરો લાયો, ભોડાર કૂતરો લાયો જો.
આ કૂતરો કૂતરો લાગે શું કમી?
લ્યો, તમારે કોઈ કોમમાં આવ્યું?
અને આપણે એના ઘેરે ના જવાય.
હવે તમારે બાયડીઓ નથી ને, બે ને બાયડીઓ બે લઈ આલી તે આ રોટલા કરી ખો એટલા તમે પેલા સેધ્યા જોડી ગયા.
બોલો. ના ના, હા હા, તો એ સજ્જા જોડી ગયા, શું કરવાનું? કંટાળી જાય, શું કરે કયો?
લો,
આ આ બહુ બોલે એવું નહીં લાગતું?
બહુ બોલો.
નકરો હજ્જો માજી એવું લાગે.
હમણાં એ થોડા પેલા થયા ને, પૈસા થોડા ખાધા ને, પૈસાની ગરમી નહીં.
હા, એ તો સાધુભાઈ કોમ કર્યો પણ ઈયોની ભૂખ. અલ્યા, ઓનો ભીખ મગાવનારો બીજો કોક હ, અને નામ ખોટું સાધુભાનું આવે એવો.
હમ બરાબર છે, બરોબર. આ રે ને, શું કરીએ કયો?
મારવો ભેગા થઈને મારશું એને.
ના ના ના, હવે ફૂકા બગાડવું પડે આપણે કોક નાખે.
આટલી વખત સાધુભાના પાંચ વાળા ગાડી આવવા દો, બરોબર?
બરોબર બરોબર.
પછી તમે સરપંચ આપણા હાચા.
હા, સરપંચ બનો ને એટલે પેલો આ તૂટી ગયેલો રોડ માર્યો, આ નવો રોડ કરીશું, તમારા ઘેર ઘેર ચક્કર આવે એવું કરીશું, લાઇટના થાંભલા ઘેર ઘેર લગાવીશું.
શું કીધું? એ જવાબદારી મારી. હા. હમ હમ એટલે કરંટ લાઈન મરી જવા.
ના યાર, ઘરમાં લાઇટ ચાલુ રે, તમારે બિલ તમારે
હા હા, એવું કરજો, બરોબર? આ વખત સરપંચમાં તમને જ લાગી.
બિલ ઓછું આવે એવું કરીશું.
હા હો.
હો હા.